થર્ટી ફર્સ્ટની પાર્ટી તો ભાઈ દારૂબંધી વાળા ગુજરાતની જો વિદ્યાના ધામમાં પણ છલકાય જામ. ગુજરાત યુનિવર્સિટી, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ને હવે સુરતની વીર નર્મદ યુનિવર્સિટીની હોસ્ટેલમાં થઈ જોરદાર દારૂ અને નોનવેજની પાર્ટી. વોર્ડને વિદ્યાર્થીઓને ભાગવા દીધા બોલો, મદદ કરી ભાગવામાં. આ તો રજિસ્ટ્રારની રેડ પડી, બાકી નશાકારક દ્રવ્યોનું દૂષણ રાજ કરત ત્યાં. સુરત વીર નર્મદ યુનિવર્સિટી એક ઓડિયો પણ ત્યાં વાયરલ થયો છે, પહેલા થયો હતો વાયરલ, જેમાં હોસ્ટેલમાં ગાંજો, એમડી ડ્રગ્સ, હુક્કો વગેરે પીધાની વિદ્યાર્થીઓ વચ્ચે ચર્ચા થઈ હતી. હાલ ડ્રગ્સ માફિયાઓની પણ યુવાનો પર નજર છે જ અને યુનિવર્સિટીઓની આસપાસ ફરીને યુવાનોને નશાની લત લગાડી તેને નશાના બંધાણી બનાવાઈ રહ્યા છે. યુનિવર્સિટીની હોસ્ટેલમાં દારૂની વારંવાર પાર્ટી થતી હોય, આ ઘટના સામે આવતી હોય, ગુજરાતમાં શિક્ષણની સ્થિતિ પર ડાઘ લાગી રહ્યો છે. ગુજરાતના શિક્ષણ ધામોની છાપ ખરડાઈ રહી છે. તેવામાં દારૂબંધી અને નશાબંધીની વાતો કરતી સરકાર અને શિક્ષણ વિભાગ ક્યારે જાગે છે અને ક્યારે શિક્ષણના ધામો માટે કડક કાયદો બનાવવામાં આવે છે તે સૌથી મોટો સવાલ છે.